GhoghaCDPO દ્વારા આંગણવાડી વર્કરોને ICDS કચેરીમાં મિટિંગ કરવા ન દેતા ફરી પાછા વિવાદમાં આવતા ચકચાર. સેવાનિવૃત્ત થનાર મહિલા કર્મચારીઓને કચેરી બહાર ખુલ્લા મેદાનમાં વિદાયમાન આપવા બન્યા મજબૂર. Ghogha સંકલિત બાલ વિકાસ યોજના કચેરીના સીડીપીઓ દ્વારા પોતાના કાર્યક્ષેત્ર હેઠળના આંગણવાડી કાર્યકર બહેનોને કચેરીના રૂમમાં પત્રક મિટિંગ કરવા સ્પષ્ટ ના પાડી દઈ અલગ અલગ સેજાએ મિટિંગ કરી લેવાનું જણાવતા આ તમામ સેજાના આંગણવાડી કાર્યકર બહેનોને કચેરી બહાર મિટિંગ તથા સેવાનિવૃત્ત થતા કાર્યકર બહેનને ખુલ્લા મેદાનમાં વિદાયમાન આપવા મજબૂર થવું પડ્યું હતું. પરિણામે આવા તગલકી નિર્ણયો લેવા ટેવાયેલા સીડીપીઓ સામે આંગણવાડી કાર્યકર બહેનોમાં ઉગ્ર રોષની જ્વાળા ભભૂકી ઉઠી છે. Ghogha ખાતે આવેલ મહિલા અને બાળ વિકાસ યોજના અધિકારીની કચેરી ખાતે Ghogha તાલુકાના આંગણવાડી વર્કર બહેનોની પત્રક મિટિંગ યોજવામાં આવેલ હતી, પરંતુ આ કચેરીના સીડીપીઓ દ્વારા બહેનોને તેમની કચેરીમાં બેસવાની સ્પષ્ટ ના પાડતા મજબૂરી વશાત આ મિટિંગ નહીં યોજાતા વર્કર બહેનોમાં મજકૂર સીડીપીઓ સામે ઉગ્ર રોષની જ્વાળા ભભૂકી ઉઠવા સાથે ભારે રોષની લાગણીઓ જોવા મળી હતી. સમગ્ર ઘટના અંગે વિસ્તૃત વાત કરીએ તો છેલ્લા એક વર્ષથી Ghogha તાલુકાના આંગણવાડીના ચાર સેજાના વર્કર બહેનો દ્વારા સંયુક્ત રીતે એકઠા થઈને Ghogha ICDS કચેરી ખાતે પત્રક મિટિંગ યોજવામાં આવે છે. તે મુજબ આજરોજ તાલુકાના ચારેય સેજાના આંગણવાડી વર્કર બહેનોને પત્રક મિટિંગ માટે મહિલા અને બાળ વિકાસ યોજના કચેરી Ghogha ખાતે એકઠા થયા હતા. ત્યારે આ મિટિંગ અંતર્ગત કચેરીમાં વર્કર એક સાથે બેસી શકે એવી વ્યવસ્થા ન હોવાથી બહેનો અલગ અલગ રૂમમાં બેસતા હતા. ત્યારે સીડીપીઓ દ્વારા બહેનોને કચેરીમાં બેસવાની સ્પષ્ટ ના પાડી હતી અને આ પત્રક મિટિંગ અહીં નહીં કરવાની અને અલગ અલગ સેજાએ મિટિંગ કરી લેવાનું કહેતા વર્કર બહેનોમાં સન્નાટો વ્યાપી ગયો હતો અને તમામ આંગણવાડી કાર્યકર બહેનોને કચેરી બહાર કચરાના ઢગલા અને ગંદકીસભર ખુલ્લા મેદાનમાં બેસીને મજબૂરી વશાત મિટિંગ કરવાની નોબત આવી હતી. આ સમયે Ghogha તાલુકામાંથી આંગણવાડીમાં વયમર્યાદા સબબ સેવાનિવૃત્ત થતા આંગણવાડી કાર્યકર બહેનોનો વિદાય સમારંભ પણ બહાર ખુલ્લા મેદાનમાં જ ગોઠવવામાં આવ્યો હતો. Ghogha તાલુકામાં આંગણવાડીમાં વયમર્યાદાના કારણે સેવાનિવૃત્ત થતા મધુબેન ડોડિયા, રંજનબા ગોહિલ, ઇલાબેન ડાભી, વસંતબેન વાઘેલા અને ધ્રુપતબા ગોહિલને શાલ ઓઢાડી, સાકર, શ્રીફળ અને મોમેન્ટો આપી સન્માનિત કરી પોતાના આંગણવાડી કેન્દ્રોમાં અભ્યાસ કરતા બાળકોમાં સંસ્કારમય કર્મ પ્રણાલીનું શિક્ષણ આપી ઉત્તમ બીજારોપણ કરી નિષ્ઠાપૂર્વક કર્તવ્યપરાયણતા, સમર્પણ અને ધગશથી નિવૃત્તિના છેલ્લા દિવસ સુધી ફરજ નિભાવી અમૂલ્ય ફાળો આપવા બદલ શુભેચ્છા આપી હાજર તમામ બહેનોએ ભારે હૈયે વિદાય આપી હતી અને સૌએ તેમનું નિવૃત્તિ બાદનું જીવન સુખદાયી અને પ્રવૃત્તિમય રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
જો કે સીડીપીઓ દ્વારા વર્કર બહેનો સામે કરવામાં આવેલ આવા અણછાજતા વર્તન સામે દૂર દૂરથી મોંઘાદાટ ભાડા ખર્ચીને મિટિંગ અર્થે આવેલા બહેનોમાં ભારે રોષની લાગણી ફેલાઈ જવા પામી હતી. આ ઘટનાના આગામી દિવસોમાં ઘેરા પ્રત્યાઘાત પાડવાના અણસાર દેખાઈ રહ્યા છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
મારું નામ બાંભણિયા તેજુબેન આર.
બેન, બધા Ghogha તાલુકાના આંગણવાડી વર્કરો હાલ ICDS કચેરીએ ભેગા થયા છે. શું છે સમગ્ર મામલો?
અમારે દર મહિને રિપોર્ટ મિટિંગ હોય છે અને અમે છેલ્લા વર્ષ દિવસથી Ghogha ઘટક કક્ષાએ ચારે સેજાની ભેગી જ મિટિંગ રાખીએ છીએ. અને અમે 2 દિવસ પહેલા પણ મેસેજ કરેલો હતો કે આપણી ઘટક કક્ષાએ સોમવારે મિટિંગ રાખેલી છે, છતાં આજે અમારા બહેનો બધા આવ્યા છે તો અમને જે બેસવાની ઓફિસમાં વ્યવસ્થા નથી, તો અલગ અલગ રૂમમાં બહેનો બેસતા હતા. તો સીડીપીઓ બેને એવું કીધું કે અહીંયા બેસવાનું તો નહીં, તમારે મિટિંગ કરવી હોય તો ઘટક કક્ષાએ એક એક સેજાની અને અમારે સેજા કક્ષાએ. તો અમે એવું નક્કી કર્યું કે સેજા કક્ષાએ મિટિંગ રાખીએ તો અમને એ સીડીપીઓ બેનની બીક છે કે મારી લેશે અને ઈ દર વખતે અવારનવાર ધમકી આપે છે. અને હજી ઘણી વખત એવો કે કોઈ બેનને કાંઈ પણ પ્રશ્ન હોય તો મને રૂબરૂ આવી અને એકલા મળે અને એની જે કાંઈ રજૂઆત હોય એ મને રજૂઆત કરે, તો મારવાની બીકે અમારા બહેનો કોઈ ત્યાં એકલા જઈ શકતા નથી. એના માટે અમારા તમામ બહેનોની દર મહિને ઘટક મિટિંગ રાખીએ છીએ. તો આજે અમને બેસવા નથી દીધા, એટલે અમે બધા તમામ બહેનો આજે અહીંયા બહાર ઊભા છીએ. અને આજે અમારા તાલુકાના ચાર વર્કર બેન અને એક હેલ્પર બેન નિવૃત્ત થયા, તો એમનો સન્માન સમારોહ રાખવાનો હતો, છતાં અહીંયા ગંદકી એટલી છે તો અમે બહાર ઊભા રહી અને અમારા બહેનોનું સન્માન કર્યું છે.
મારું નામ ગોહિલ રાજશ્રીબા છે. હું આંગણવાડી વર્કર તરીકે Ghogha તાલુકામાં ફરજ નિભાવું છું. અમારા બહેનોની અહીંયા Ghogha તાલુકામાં મિટિંગ રાખેલી છે અને અહીંયા કોઈ જાતની કઈ સુવિધા નથી. બેસવાની જગ્યાએ ટેબલ ગોઠવી દીધા છે, ટોયલેટની જગ્યાએ ગાબડા પડી ગયેલા છે, પીવાના પાણી સ્વચ્છ હોતા નથી અને બેસવામાં આજે અમને ના પાડી દીધેલી છે કે આજે તમે ન બેસતા, એટલે અમે બહાર બેસી અને મિટિંગ કરેલી છે.